Monday mark, સોનાનો સિક્કો. Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. દિવસના સમયની વાત છે, લગભગ સવારના 11 વાગ્યા હતા. સૂરજ પોતાની ગતિએ સરસ મજાનો ચમકી રહ્યો હતો. તાપમાન પણ સહન કરી શકાય એવું હતું. એક રસ્તા ઉપર બે વ્યક્તિઓ સામસામેની દિશાથી ચાલતા ચાલતા આવી રહ્યા હતા. સદભાગ્ય એવું હતું કે રસ્તો આખો ખાલીખમ હતો, ના કોઈ માણસ દેખાય કે ના કોઈ એના ઉપર કોઈ પણ જાતનું વાહન બી ચાલતું હતું અને બંને જણ પોતાની મસ્તીમાં ચાલી રહ્યા હતા. અચાનક એક જ સમયે બંને જણની નજર એ રસ્તાની વચ્ચે એક ચમકતી વસ્તુ ઉપર પડી. જેવી નજર પડી એટલે એવું થયું કે કંઈક હોવું જોઈએ, એટલે બંને જણે તે તરફ દોટ મૂકી. થયું એવું કે જેવા ત્યાં એ પહોંચ્યા ત્યાં જોયું તો સોનાનો સિક્કો લગભગ 20 ગ્રામનો હોવો જોઈએ એટલો મોટો સિક્કો હતો. સીધી વાત છે કે બંને જણને સિક્કો જોઈતો હતો, એટલે બંને જણ એક પછી એક પોતાની માલિકી એના ઉપર સ્થાપવાનું શરૂઆત કર્યું. એક જણ કહે છે કે આ મારી સિક્કો છે કારણ કે મેં પહેલાં જોયો છે. બીજો કહે છે હું એની પાસે પહેલાં પહોંચ્યો એટલે મારો છે. એમ કરતાં કરતાં વાતની ચરસા ચરસીમાંથી એ લોકો ક્યારે શારીરિક ઉપયોગ એકબીજાનો કરી અને મારામારી કરવા માંડ્યા. વિચાર કરતાં કરતાં બંને જણ સ્વસ્થ હતા ને એટલે બેમાંથી કોઈ પણ એકબીજા ઉપર હાવી ના થઈ શક્યા. છેલ્લે વિચાર્યું કે બંને જણ સરખા જ છે, એટલે આનો જો ઉકેલ શોધવો જોઈએ તો આપણે કંઈક રસ્તો તો કાઢવો પડે. એટલે બંને જણે નક્કી કર્યું કે આપણે સોની પાસે જઈએ અને સોનીને કહીએ કે આના કટકા કરીને આપો. સોની પાસે પહોંચ્યા, સોનીને સિક્કો બતાડ્યો અને કહ્યું કે આ સિક્કાને તમે ઊભો કાપી આપો. સોની હોશિયાર માણસ, એટલે સોની કહે આડો કેમ નહીં? તો કે જો આડો કરીએ તો કદાચ કોઈને વધારે કે ઓછું આવી જાય, એટલે આડો નહીં, ઊભો કાપો તો બંનેને સરખો આવે. સોની કે એવું તો નહીં બને, કારણ કે જો 2% તો ફરક પડવાનો જ છે, કારણ કે જો ઊભો કાપશું તો. પણ હું તમને એના કરતાં બીજો કોઈક રસ્તો જોઈએ તો આપું. બંને જણ કે બોલો શું રસ્તો છે? તો કે એક નહીં બે રસ્તા આપું. પહેલો રસ્તો એવો છે કે હું આનું કિંમત કાઢું, આ તમારા બેમાંથી જેને પણ આ સિક્કો જોઈતો હોય એ બાકીની અડધી રકમ એ વ્યક્તિને આપી દે અને સોનાનો સિક્કો લઈ જાય. આ એક રસ્તો છે. બીજો રસ્તો મિત્રો એવો છે કે આ સોનાનો સિક્કો હું લઈ લઉં અને પૂરી જે કિંમત છે એ આપી દઉં, તમે બંને જણા એના અડધા અડધા પૈસા લઈ લો.
વાત એ જ છે મિત્રો, કે ઘણી વખત શું હોય કે આપણી પાસે ઉકેલ હોતા નથી, પણ કોઈ વિચાર યોગ્ય વ્યક્તિ હોય, જે સૂઝબૂઝવાળો વ્યક્તિ હોય, એની પાસે આવા ઉકેલ આપણને 100% મળી જાય. જો ક્યાં આપણી વિચારશક્તિ ઓછી પડતી હોય તો આવા કોઈ વિચારશીલ વ્યક્તિ હોય એનો આપણે લાભ લેવો જોઈએ એન્ડ makeyourmark.